નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રાયપુરમાં ફટાકડાની દુકાનો પર પોલીસની કાર્યવાહી. આજે રાયપુર શહેરમાં પોલીસ દ્વારા ફટાકડાની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં પોલીસને ઘણી અનિયમિતતાઓ મળી આવી છે. રાયપુર પોલીસ સ્ટેશનની બહાર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબના આદેશ અનુસાર આજે શહેરની વિવિધ ફટાકડાની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં પોલીસને ઘણી અનિયમિતતાઓ મળી આવી છે, જેમ કે પરવાનગી વગર ફટાકડા વેચવા અને સલામતીના નિયમોનું ઉલ્લંઘન કરવું. આજે રાયપુર શહેરમાં આવેલી ફટાકડાની દુકાનો પર દરોડા પડ્યા હતા. આ દરોડા દરમિયાન જાણવા મળ્યું હતું કે કેટલીક દુકાનો પાસે ફટાકડા વેચવાની પરવાનગી ન હતી અને તેઓ સલામતીના નિયમોનું પણ ઉલ્લંઘન કરી રહ્યા હતા અને દુકાનોમાંથી મોટી માત્રામાં ફટાકડાઓ જપ્ત કર્યા છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીથી શહેરના ફટાકડાના વેપારીઓમાં ચકચાર મચી ગઈ છે.